જય માતાજી મિત્રો, જય મા જોગણી. મિત્રો, આજે હું તમને બળાદની જોગણી માના દર્શન કરાવું. જોઈ લો, આ છે માં જોગણી માતાજીના મંદિર. આ માતાજીના પરચા જગતમાં પ્રખ્યાત છે. માતાજી બધાના અટકેલા કામ પાર પાડે છે અને વાંઝિયાના ઘરે માં પારણા બંધાવે છે. જો ખોળાનું ખૂંદનાર ના હોય તો માતાજી તેમને દીકરો આપે છે. અહીં ઘણા લોકો માની માનતા માને છે અને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. અત્યારે બધા લોકો એટલે કે લોકવાયકા મુજબ વાતો કરે છે કે મૂળ માતાજી પહેલાંના સમયમાં અહીં ખુદ આવીને બિરાજમાન થયેલા છે. જ્યારે પહેલાં ઘરડા લોકો લાકડા લેવા ગાડા ભરીને જતા ત્યારે માતાજી તેમની સાથે આવેલા. એક વખતની વાત છે, બળાદ ગામની બહાર લાકડા ભરવા તેઓ લોકો મતલબ કે ઘરડા લોકો જાય છે. ત્યાંથી જ્યારે તેઓ પરત ફરતા હોય છે ત્યારે રસ્તામાં એક ડોશીનું રૂપ ધારણ કરીને માતાજી મળે છે અને તેઓ કહે છે કે તેઓ પોતાના ગાડામાં બેસાડી તેમને પોતાના ગામડા સુધી લઈ જાય. ત્યારે લોકો ડોશીમાને બેસાડી તેઓ પોતાના ગામમાં આવ્યા. રાત વધારે થઈ ગઈ હતી, એટલે કે સાંજનું ટાણું થઈ ગયું હતું. તેઓ ડોશીમાને કહે છે કે માડી, તમે આજની રાત અહીં રોકાઈ જાઓ, સાંજ પડી ગઈ છે. ત્યારે તરત જ બળદગાડાના બળદ ભડકે છે અને કંઠેરના નીચે એટલે કે કંઠેરના ઝાડ નીચે ભડકો થાય છે. માતાજી ત્યાં બિરાજે છે અને કહે છે કે હું તો સાક્ષાત માં જોગણી છું અને તમારા પર રાજી થઈને અહીં બેઠી છું. તમે અહીં મારું મંદિર બનાવજો અને મારી પૂજા આરાધના કરજો, હું તમારી પેઢીનું કલ્યાણ કરીશ. બસ તે જ દિવસથી માતાજી અહીં બિરાજમાન છે. અત્યારના સમયમાં રાણા કુળના રાજપૂત માતાજીની આરાધના કરે છે અને માતાજી પણ તેમના જ નામે એટલે કે રાણાની જોગણીના નામે પ્રચલિત છે. આજે તો એ કંઠેર નથી, પરંતુ માતાજીના બે મંદિર છે. મૂળ એક મંદિર, પરંતુ માતાજીએ કોઈને સપનામાં આવીને કહેલું કે મારું બીજું મંદિર બનાવજો, તેથી આજે માતાજીના બે મંદિર છે. રાણા રાજપૂતના પરિવારમાં સંતોકબા નામે ડોશી હતા, જેમને કહેવાય છે કે માતાજી મોઢે મોઢ વાતો કરતા હતા. જ્યારે સંતોકબા ખેતરમાં હોય અને જો કોઈ પરાણું કે એટલે કે મહેમાન આવે તો માતાજી જાતે તેમનું રૂપ ધારણ કરી અને મહેમાનને જમાડતા. જો કોઈનું જાનવર એટલે કે ભેંસ, ગાય કે કોઈનું છોકરું માંદું હોય અને જો સંતોકબા ઉજાણી નાખે એટલે કે ઉજણી નાખે તો તરત જ સાજું થઈ જાય. માતાજીના મંદિર આગળ મોટું મેદાન જેવું ચોગાન છે, જ્યાં આજે લોકો બધા પ્રસંગો ઉલ્લાસભેર કરે છે. બધા વર્ણના લોકો માતાજીની માનતા માને છે. આ બધાની મનોકામના માતાજી પૂરી કરે છે.
અહીં માતાજીને કોઈની ગાય ભેંસ વિવાહી હોય તો લોકો ગરબા કરતા હોય છે. માનો મહિમા અંતર્યામી છે. વાંઝિયાના મેણા ભાગનાર માતાજી છે. એકવાર મુલાકાત જરૂર લેજો બળાદની જોગણી માતાજીની. મા તમારા બધાની મનોકામના પૂરી કરે. જય મા જોગણી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગણીઓમાં.